હાલમાં ભારત ભલે દુનિયામાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર છે, જોકે ભારત પર દેવું વધતું જઈ રહ્યું છે. એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો હતો કે દેશ પર ચાલુ નાણાકીય વર્ષ જુલાઈ સપ્ટેમ્બર ત્રિમાસિકમાં કુલ દેવું વધીને બે પોઈન્ટ સુડતાલીસ ટ્રિલિયન ડોલર એટલે કે બસો પાંચ લાખ કરોડને આંબી ગયું છે. આ સૌની વચ્ચે ડોલરની કિંમતમાં આવેલો ઉછાળો પણ આ દેવું વધવાના કારણોમાં સામેલ છે. એક અહેવાલ મુજબ અગાઉ ગત નાણાકીય વર્ષના જાન્યુઆરી માર્ચ ત્રિમાસિકમાં કુલ દેવું બે પોઈન્ટ ચોત્રીસ ટ્રિલિયન ડોલર એટલે કે બસો લાખ કરોડ રૂપિયા હતું. તો india બોન્ડ્સ ડોટ કોમના સહ સંસ્થાપક વિશાલ ગોયનકાએ આરબીઆઈના આંકડાઓના અહેવાલો આપતા કેન્દ્ર અને રાજ્યો પર દેવાના આંકડા રજૂ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર પર દેવું સપ્ટેમ્બર ત્રિમાસિકમાં એકસો એકસઠ પોઈન્ટ એક લાખ કરોડ રૂપિયા થઈ ગયું છે. માર્ચ ત્રિમાસિકમાં એકસો ને પચાસ પોઈન્ટ ચાર લાખ કરોડ રૂપિયા હતું. રાજ્ય સરકારોના કુલ દેવામાં ભાગીદારી પચાસ પોઈન્ટ અઢાર લાખ કરોડ રૂપિયા હોય છે. ઉલ્લેખનીય છે કે આ સમયગાળા દરમિયાન અમેરિકી ડોલરની કિંમત વધવાની અસર પણ દેવાના આ આંકડા પર દેખાઈ રહી છે. મહત્વનું છે કે આ પહેલા ઇન્ટરનેશનલ મોનેટરી ફંડે પણ વધતા જતા દેવાને અંગે ભારતને ચેતવણી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.